જોહાર, જય સંવિધાન. આજના કાવેરી સુગર બચાવ માટે ભાઈ શ્રી આનંદભાઈ અને કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ સભામાં પધારેલા મારા તમામ ભાઈઓ, બહેનો, વડીલો, સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જોગાનુજોગ 26 નવેમ્બર બંધારણ દિવસ છે અને બંધારણના દિવસે જ આપણે આપણા હક અને અધિકાર આ કાવેરી સુગર બચાવવા માટે મેદાને આવવું પડ્યું એ આપણા માટે શરમજનક વાત છે. આપણા માટે બી છે અને જે સત્તા પર બેઠેલા છે એ લોકોના માટે તો આપણા કરતા વધારે શરમજનક બાબત છે. મિત્રો, કાવેરી સુગર માટે આ વિસ્તારના આગેવાનોએ અથાગ પ્રયત્નો કર્યા. એમાં શરૂઆતમાં ઈશ્વરભાઈએ કીધું તેમ કોંગ્રેસના આગેવાન હતા છોટુ કાકા, એમણે બી ખૂબ પ્રયત્ન કર્યા. ત્યાર પછી સમય જતા સત્તા પરિવર્તન થયું, સત્તામાં બેઠેલા લોકોએ પણ પ્રયત્ન કર્યા. મારે આ વાત તમને એટલા માટે જરાક વિસ્તારમાં લઈ જવી છે કે આ કાવેરી સુગર 2016ની અંદર તે વખતના મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલે ખાતમુહૂર્ત કર્યું હતું અને ત્યારે આપણને એક આશા બંધાઈ હતી કે આ વિસ્તારમાં કાવેરી સુગર ચાલુ થશે ને આપણા ખેડૂતોનો હિત સચવાશે. પરંતુ કમનસીબ જે વિકાસની વાતો કરે છે, વારંવાર આ વિસ્તારના નેતાઓ પણ એમ કહે છે કે અમે આદિવાસીનો હિત માટે કંઈ પણ કરવા તૈયાર છે. એ નેતાઓને મારે આજે આ મંચ પરથી પૂછવું છે કે કાવેરી સુગર માટે કેમ તમારા મોઢે અલીગઢી તાળા લાગી ગયા છે? કેમ નથી બોલતા તમે લોકો? આ વિસ્તારના સાંસદશ્રીને મારે કહેવું છે કે તમે વારે વારે કહો છો કે આદિવાસીઓ માટે કંઈ પણ કરવા છે, તો તમે સંસદમાં છો તો આ કાવેરી સુગરની હરાજી થઈ ગઈ, તમે કેમ સંસદમાં કઈ રજૂઆત નહીં કરી? ન કરી હોય તો મીડિયામાં જાહેર કરો. મને જે લોક ચર્ચાથી જાણવા મળ્યું છે, લોકમુખેથી વાતો જાણવા મળી છે, એ પ્રમાણે ખરેખર આમાં 80% શેરધારકો આદિવાસી છે. એટલા માટે આ કાવેરી સુગરની સત્તામાં બેઠેલા લોકોને કઈ પડી નથી. મને લોકમુખેથી વાત જે મળી તે વાત તમારી વચ્ચે મૂકું છું કે આ સુગર માટે આનંદીબેને ફંડ ફાળવ્યો, ત્યાર પછી આપણા વિસ્તારના આદિજાતિ મંત્રીએ પણ ફંડની જોગવાઈ કરી. પણ જાણવા મળ્યું એ પ્રમાણે એવું કહેવાય છે કે એક આ વિસ્તારના મોટા નેતા, તેમના માનીતા માણસને કોન્ટ્રાક્ટ નહીં મળ્યો, એટલા માટે આ સુગરને કેમ ઊભી નહીં થવા દે ષડયંત્ર ચાલુ થઈ ગયા. મિત્રો, મારી વાત તમે ધ્યાનથી સાંભળજો. આ સુગર ને જે લોન આપી એનસીડીસી બેંક, એના ચેરમેન અને જેમણે હરાજીમાં રાખી છે એના ચેરમેન પણ એક જ વ્યક્તિ છે. કાયદાની જોગવાઈ પ્રમાણે, હરાજીના નિયમ પ્રમાણે ખરેખર આ આઈપીએલ કંપની આમાં ભાગ નહીં લઈ શકે, કારણ કે આઈપીએલ કંપનીનો ચેરમેન છે એ જ એનસીડીસી બેંકનો ચેરમેન છે. પરંતુ આ લોકો એવા ખેલ કર્યા છે, કારણ કે એ લોકોને ખબર છે કે આદિવાસી વિસ્તારમાં લડવાવાળું કોઈ નથી, કોઈ બોલવાવાળું નથી. એટલે એમણે જે અપસેટ વેલ્યુ નક્કી કરી છે 70 કરોડ રૂપિયાની, કદાચ હું એમાં ખોટો પણ હોઈ શકું, પણ મને જે જાણવા મારી વાત આપની વચ્ચે રાખું છું. હરાજીના નિયમ પ્રમાણે ભલે હરાજીમાં એક જ વ્યક્તિ આવી કે એક જ કંપની આવી હોય, પણ એ રકમથી ઉપર જવી જોઈએ, એ રકમથી નીચે ન આવી જોઈએ. તો અહીંયા શું થયું? 59 કરોડમાં હરાજી થઈ. એટલે આ જાણી બુજીને આ વિસ્તારની આદિવાસીઓને સુગર ઊભી નહીં થાય, આ જમીન પચાવી પાડવા માટેનો જે કારસો થયો છે, એ જવાબદાર લોકોને આપણે જવાબ આપવો જ પડશે. શરૂઆત જે દિવસે થાય એ દિવસથી જ આ લડતમાં આપણે ભાગીદાર છીએ. આ કાવેરી સુગર જ્યારે ખાતમુહૂર્ત હતું ત્યારે એના બેનરો બાંધવા હું ગામડે ગામડે ગયેલો. અને આજે દુઃખ સાથે આ કાવેરી સુગર બંધ થાય છે તેની લડતમાં બી મારે સહભાગી થવું પડ્યું. મિત્રો, કેટલાક લોકો, હું કેટલા દિવસથી જોઉં છું કે સોશિયલ મીડિયામાં લખે છે કે આમાં આમ કરો, આંદોલન આમ કરો, પરંતુ મારે કહેવું છે, જ્યાં ખેડૂતોના હિતની વાત થશે, જ્યાં સમાજના હિતની વાત થશે, એ પછી આંદોલન કોઈ પણ રાજકીય પાર્ટી કરે તો ખેડૂતોના હિત માટે મારે આંદોલનમાં જઈને ઊભા રહેવું પડે. પડે કે નહીં પડે? એટલે આદિવાસી સમાજ તરીકે આ આંદોલનને જ્યાં સુધી આપણે લડત ચલાવીશું ત્યાં સુધી અમારો ટેકો રહેશે. આનંદભાઈ, તમને આ મંચ પરથી ખાતરી આપું છું. અને ફરીથી કહું છું, જે સત્તામાં બેઠેલા લોકો અને ખાસ આ વિસ્તારના સંસદશ્રીને મારે કહેવું છે કે જો તમારામાં આદિવાસીનું જરા પણ એ હોય તો આ સુગર બચાવવા માટે કંઈક તો લખો, કંઈક તો બોલો. બાકી તમે નાચી કૂદીને આદિવાસીની વાત કરવાના હોય તો અમે એમને માનવાના નથી. આદિવાસીની હિતની વાત કરે તેની સાથે અમે છે. સૌને જય આદિવાસી, જય જોહાર, જય ભારત. આપે મને અહીં બોલાવી બે શબ્દો બોલવાની તક આપી એ બદલ આપ સૌનો આભાર માનું છું.
આભાર ભાઈ શ્રી.